અમદાવાદની સીજી રોડ પર આવેલી MOCHA રેસ્ટોરન્ટમાં જમવા ગયેલા એક પરિવારને કડવો અનુભવ થયો છે. વેઇટર જે વાંસના બાસ્કેટમાં રોટલી લઈને આવ્યો તેમાંથી જીવડા નીકળીને ટેબલ પર ફરવા લાગ્યા. આ મામલે ગ્રાહકે મેનેજમેન્ટને ફરિયાદ કરી હોવા છતાં કોઈ સંતોષકારક જવાબ કે પગલાં લેવામાં ન આવતા આખરે તેમણે મ્યુનિસિપલ કોર્પોરેશન Food વિભાગમાં ફરિયાદ કરી, જેના પગલે એએમસીના Food વિભાગે MOCHA રેસ્ટોરન્ટમાં તપાસ કરી અને સ્વચ્છતાના અભાવ બદલ રેસ્ટોરન્ટને રૂપિયા પચીસ હજારનો દંડ ફટકાર્યો છે. શહેરના પાલડી વિસ્તારમાં અને એડવોકેટનો વ્યવસાય કરનાર દુષ્યંતસિંહ રાઠોડ અઢાર નવેમ્બરના રોજ પરિવાર સાથે સીજી રોડ ઉપર આવેલા MOCHA રેસ્ટોરન્ટમાં જમવા માટે ગયા. જમવાનો ઓર્ડર આપ્યો હતો, ત્યારબાદ રોટલીનો ઓર્ડર રિપીટ કરતા ત્યાં વેઇટર રોટલી વાંસના બાસ્કેટમાં લઈને આવ્યા. બાસ્કેટ રોટલી સાથે ટેબલ પર મૂકતા વાંસના બાસ્કેટમાં ભરાઈ રહેલા બહુ બધા જીવડાઓ બાસ્કેટની બહાર નીકળ્યા અને તેઓને જમવાના ટેબલ પર ફરવા લાગ્યા. મ્યુનિસિપલ કોર્પોરેશનના Food વિભાગ દ્વારા ફરિયાદ મળતા તેઓએ સીજી રોડ પર આવેલા MOCHA રેસ્ટોરન્ટમાં તપાસ કરી. રસોડા અને હોટલ વગેરે જગ્યાએ તેઓ દ્વારા તપાસ કરવામાં આવી, ત્યારબાદ તેઓને રૂપિયા પચીસ હજારનો દંડ આપવામાં આવ્યો છે. ચિરાગ સોની, Divyang News, Ahmedabad.